મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારના દૂર દરજ્જાના ગામડાઓમાં અસરકારક આરોગ્ય સેવાઓ પહોંચાડવામાં આવી છે, જે અંતર્ગત પંચમહાલ જિલ્લાના મોરવા હડફમાં 100 બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ શરૂ કરવામાં આવશે, જેનાથી ગામડાઓમાં નજીકના સ્થળે લોકોને આરોગ્યની વધુ સારી સેવાઓ મળી રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું, આદિવાસી વિસ્તારોના દૂર દરજ્જાના ગામડાઓમાં અસરકારક આરોગ્ય સેવાઓ પહોંચાડવામાં આવી છે. અંતર્ગત પંચમહાલ જિલ્લાના મોરવા હડફમાં 100 બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ શરૂ કરવામાં આવશે, જેનાથી ગામડાઓમાં નજીકના સ્થળે લોકોને આરોગ્યની વધુ સારી સેવાઓ મળી રહેશે. ભારે ટ્રાફિક અને વધુ અવરજવરવાળા 12 માર્ગોને ગરવી gujarat હાઈ સ્પીડ કોરિડોર બનાવવા ચાલુ વર્ષના બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે, તેનો ઉલ્લેખ કરતા તેણે જણાવ્યું છે, સંતરામપુર મોરવા હડફ માર્ગને રૂપિયા 676 કરોડના ખર્ચે હાઈ સ્પીડ કોરિડોર બનાવવામાં આવશે, જેથી આ વિસ્તારના 3 લાખ નાગરિકોને રાજસ્થાન, મધ્યપ્રદેશ, માનગઢીલ અને એસઓયુ જવા માટે ઝડપી પરિવહન સેવા ઉપલબ્ધ થશે.
આદિજાતિ પ્રદેશના આરોગ્યની સેવાઓ પણ ખાસ પ્રાથમિકતા આપી છે. જિલ્લા મથકે તો સિવિલ હોસ્પિટલ હોય, પણ દૂર દરાજના ગામોના લોકોને ઇમરજન્સીમાં જિલ્લા મથક જવું ન પડે અને નજીકમાં શ્રેષ્ઠ આરોગ્ય સેવા મળે તેવો અભિગમ વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આ સરકારે અપનાવ્યો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રને અપગ્રેડ કરીને 10 જેટલા વિવિધ રોગ નિષ્ણાત ડોક્ટરોની સેવા મળે તેવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બનાવી રહ્યા છે. મોરવા હડફમાં પણ 18.44 કરોડના ખર્ચે 100 બેડની આવી જ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પંચમહાલના ગ્રામીણ લોકોની સેવામાં કાર્યરત થવાની જ, તેનું આજે આપણે ખાતમુહૂર્ત કર્યું છે. હોસ્પિટલો અને આરોગ્ય મંદિરોની સાથે જ વડાપ્રધાન શ્રીએ સૌના આરોગ્યની સંભાળ માટે યોગથી આયુષ્યમાનનો અભિગમ અપનાવ્યો છે. આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને સરળતાએ મળે છે. આખા રાજ્યમાં 4 કરોડ 77 લાખથી વધુ લોકોની આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટમાં નોંધણી થઈ છે. આરોગ્યની સુખાકારી ઉપરાંત આદિજાતિ વિસ્તાર સહિત છેક ગ્રામીણ સ્તર સુધી.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.